Gandhinagar માં પડેલા વરસાદને લઈ અને મસ્ત મોટા ભુવાઓ રસ્તા પર પડી ચૂક્યા છે. ગાંધીનગરની અંદર ખ-6 જોડે એક મોટો ભૂવો પડતાની સાથે જ ડમ્પર ભૂવાની અંદર પડ્યું હતું, જેમાં ચાર રસ્તા પર ભૂવો પડતાની સાથે જ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રી મોન્સૂનના પ્લાન માત્ર કાગળ પર જોવા મળી રહ્યા છે. આ તસવીરો પરથી.
અહીંયા આ રે ગટર માટેની લાઈન નાખેલી છે અને લાઈન નાખ્યા પછી આ લોકો ખાલી માટી પૂરી અને ઉપર કપચી રોકી જતા રહે છે.
હા,
પણ ખરેખર એમને પાણી નાખીને પૂરા તો જ આ રે ફિટિંગ થાય, સમજ્યા?
બરોબર. હા,
પણ આ લોકો કશું કરતા નહીં અને ચોમાસામાં આવે એટલે આ બધી આવી ગાડીઓ બધું ફસાઈ જાય છે.
શું તકલીફો થાય છે? કેટલા સમયથી તકલીફો છે આ ભાઈ?
આ તો કેટલા આ 12 મહિનાથી ચાલે છે, ગોડવાનું કામ સાહેબ, અને કોઈ કોર્પોરેટર આવતું જ નહીં અમુક જોવા.
બરોબર.
સાહેબ, બીજું એક વસ્તુ કહું.
તંત્રને શું કહેવા માગશો તમે?
શું તંત્ર બધું બોગસ જ છે, બધું નિષ્ફળ ગયેલું છે બધું તંત્ર આખું.
સાહેબ, તંત્રની ઘોર બેદરકારી જુઓ, આખા આખા ડમ્પરો ભરેલા અંદર ઉતરી ગયા. આની પહેલા આગળ હજુ 1 મિનિટના આગળના રસ્તા ઉપર તમે જો, આખી ગાડી કાલ રાતની ફસાયેલી હતી. જેસીબી કઢાઈ, જેસીબી બોલાવીને ભાઈએ કઢાઈ અને ઘસેડીને ગાડી. રાઉન્ડ ચોકડી જુઓ તમે, કેટલો ટ્રાફિક જામ છે. મહાત્મા મંદિર આગળ વાવોલ બ્રિજ જે અંડરબ્રિજ છે એ પણ બંધ છે. આજે ચારે બાજુ ગાંધીનગર ટ્રાફિકથી ઘેરાયેલું છે. લોકોનો નોકરીનો સમય, ધંધાનો સમય, દરેક સમય બગડી રહ્યો છે. ખબર નથી પડતી આની અંદર સરકાર શું કરી રહી.
ગત મોડી રાત્રે Gandhinagar માં પડેલા વરસાદને લઈ ખ-6 સર્કલ પાસે મસમોટો ભૂવો જે છે તે પડ્યો છે. સીધા તમને દ્રશ્યો બતાવીશું કે આ ખ-6 સર્કલ પાસેના દ્રશ્યો છે. ડમ્પર જે છે તે ફસાઈ ગયું છે. ભૂવો પડતાની સાથે જ તે ડમ્પર ત્યાંથી પસાર થતું હતું. ડમ્પર જે છે તે ભૂવામાં સમાઈ ગયું છે. દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો, આ ડમ્પર જે છે તેનાથી 3 કલાકથી વધુનો સમય થઈ ચૂક્યો છે, પરંતુ ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી જે છે તે કરવામાં નથી આવી. સાથેમાં જ આ ઘટના ઘટી ત્યાં આજુબાજુના પણ હેવી વ્હીકલો જે છે તે પસાર થઈ રહ્યા છે, એટલે કે કોર્પોરેશન દ્વારા આ વિસ્તારને કોર્ડન પણ નથી કરવામાં આવ્યો. કહી શકાય કે આ રોડ ધસી પડ્યો હતો, ક્યાંક ને ક્યાંક ભૂવો પણ પડ્યો છે, એટલે લોકોની સેફટી માટે થઈ કોર્પોરેશન દ્વારા અહીંયા આગળ કોર્ડન પણ કરવામાં નથી આવ્યું અને જનતાના કરોડો રૂપિયા ખર્ચીને પ્રી મોન્સૂન પ્લાન જે બનાવવામાં આવે છે તે માત્ર કાગળ ઉપર જોવા મળી રહ્યો છે. જતીન બારોટ, GSTV, Gandhinagar.